નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના ગોલાણ ગામની સીમમાં દીપડો લટાર મારતા કેમેરામાં કેદ થયો. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના ગોલાણ ગામની સીમમાં નહેર નજીક શનિવારની રાત્રિ દરમિયાન દીપડો લટાર મારતા કેમેરામાં કેદ થયો હતો. બનાવને લઈ સ્થાનિક વાહન ચાલકે વિડીયો બનાવ્યો હતો, જે વિડીયો રવિવારના રોજ 12 કલાકે વાયરલ થયો હતો. ત્યારે સ્થાનિકો દ્વારા વન વિભાગ પાંજરું ગોઠવી દીપડાને પાંજરામાં પૂરે એવી માંગ ઉઠવા પામી હતી. TAPI જિલ્લાના સેવા સદન ખાતેથી સાંસદ દ્વારા સન્ડે ઓન સાયકલ સ્પર્ધાને લીલી ઝંડી અપાઈ. TAPI જિલ્લાના સેવા સદન ખાતેથી રવિવારના રોજ સવારે 8 કલાકે સાંસદ સભ્યના હસ્તે સાયકલ સ્પર્ધાને લીલી ઝંડી આપવામાં આવી હતી, જેમાં જિલ્લાના સાયકલ ચાહકો દ્વારા ભાગ લઈ સાયકલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સંસદ સભ્ય સહિત જિલ્લાના કલેક્ટર અને ભાજપના અગ્રણીઓ જોડાયા હતા, જેમાં 500થી વધુ સાયકલિસ્ટને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સોનગઢ તાલુકાના હિંદલા ગામના વિદ્યાર્થી સાથે રેલવેમાં નોકરી બાબતે 70,000ની છેતરપિંડી થઈ. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી 4 કલાકે મળતી વિગત મુજબ હિંદલા ગામના વિદ્યાર્થી અમિત દુબે દ્વારા ઇન્સ્ટાગ્રામમાં આવેલ રેલવેની જાહેરાત જોઈ ડોક્યુમેન્ટ મોકલતા અલગ અલગ અજાણ્યા ઈસમોએ મોબાઈલ નંબર પરથી કોલ કરી તમને નજીકના રેલવે સ્ટેશનમાં નોકરી મળે એમ કહી ઓનલાઈન 70,000ની છેતરપિંડી કરાતા ફરિયાદી દ્વારા પોલીસ મથકમાં ફરિયાદ આપતા કાર્યવાહી હાથ ધરાઈ છે. વ્યારા શહેરના કૃત્રિમ તળાવ સહિતની નદીમાં પાંચમા દિવસે નાની મોટી ગણેશ પ્રતિમાનું વાજતે ગાજતે વિસર્જન કરાયું. TAPI જિલ્લાના વ્યારા શહેર અને જિલ્લાના ગણેશ ભક્તો દ્વારા આસ્થા મુજબ પાંચમા દિવસે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું, જેમાં બાપાને વાજતે ગાજતે ભાવભરી વિદાય આપવામાં આવી હતી. જેમાં વ્યારા શહેરના કૃત્રિમ તળાવ સહિતના વિસ્તારમાં ગણેશજીની નાની મોટી પ્રતિમા રવિવારે 5 કલાક સુધીમાં વિસર્જિત કરાઈ હતી. ઉચ્છલ તાલુકાના કરોડ ગામના ઈસમ સાથે એસએમસીમાં નોકરી આપવાની લાલચ આપી 50,000ની ઠગાઈ કરાઈ. TAPI જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી 5 કલાકે મળતી વિગત મુજબ કરોડ ગામના ફરિયાદી રાજેશ ગામિતને અજાણ્યા ઈસમે સાદો ફોન કરી એસએમસીમાં નોકરી કરું છું, તમારે એસએમસીમાં નોકરી કરવી હોય તો 50,000 આપવા પડશે એમ કહી ટુકડે ટુકડે 25,000 બે વાર ઓનલાઈન પડાવી લઈ છેતરપિંડી કરાતા ફરિયાદી દ્વારા ઉચ્છલ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા કાર્યવાહી હાથ ધરાઈ છે. TAPI જિલ્લાના ઉકાઈ ડેમના 9 દરવાજા ખોલી TAPI નદીમાં પાણી છોડવામાં આવ્યું. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ઉકાઈ ડેમના 9 દરવાજા ખોલી TAPI નદીમાં 1,13,210 ક્યુસેક પાણી TAPI નદીમાં છોડવામાં આવતા TAPI બે કાંઠે વહી હતી. રવિવારના રોજ 3 કલાકે ડેમની સપાટી 335.96 ફૂટ પર પહોંચી હતી, જ્યારે ઉપરવાસમાંથી 97,318 ક્યુસેક પાણી આવી રહ્યું હોય, જેને લઈ રૂલ લેવલ જાળવવા પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા હતા.
સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે કામધેનુ યુનિવર્સિટીના હોલમાં 1 કલાકની આસપાસ આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિની હાજરીમાં ઉજ્જવળ ભવિષ્યનો અમૃતકાળ કામધેનુ યુનિવર્સિટી હેઠળ આયોજિત 2 દિવસીય ચિંતન શિબિરનો કાર્યક્રમ અને ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનો અનાવરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. વાલોડ પોલીસે ગોરધા ગામેથી જુગાર રમતા બે ઈસમને ઝડપી પાડ્યા. તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતેથી 3 કલાકે મળતી વિગત મુજબ, વાલોડ તાલુકાના ગોરધા ગામના હળપતિ ફળિયામાં પાના પત્તાનો હાર જીતના જુગાર રમતા બે જુગારીને પોલીસે ઝડપી લીધા હતા, જેમાં હિતેશ હળપતિ અને મહેન્દ્ર હળપતિને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા તાલુકાના બાલંબા ગામે મહિલાએ ઘરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ 2 કલાકે મળતી વિગત મુજબ, કુકરમુંડા તાલુકાના બાલંબા ગામના મીનાબેન પાડવીએ તેમના ઘરમાં અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને લઈ કુકરમુંડા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર.